આજે આપણે વેજીટેબલ્સ મુઠિયા બનાવીશું. એના માટે બધા જ વેજીટેબલ્સ લઈશું. પછી તમે સ્પાઇસી મસાલા બધા જ ઉમેરી શકો છો. અને અહીંયા મીઠું આપણે ઉમેરી લઈશું, મિક્સ કરીશું, સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પેસ્ટ બનાવીશું. એના માટે કોથમીર, અહીંયા આપણે થોડીક મેથી ઉમેરી લઈશું, બે ચમચી જેટલું પાણી ઉમેરીને પેસ્ટ બનાવીશું. એક કપ ઘઉંનો લોટ, અજમો અને તેલ ઉમેરીને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી આપણે જે પેસ્ટ બનાવી છે તે ઉમેરીને લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ જશે, આપણે લુવા કરી લઈશું અને લોટમાં આવી રીતે ડસ્ટ કરીશું અને આપણે અહીંયા પાતળી રોટલી બનાવીશું અને સ્ટફિંગ આપણે બધું જ ભરી લઈશું અને આ રીતના એનો રોલ વારી લઈશું. તો અહીંયા આપણું સ્ટફિંગ બહાર ના નીકળે તે રીતનું આપણે એકદમ રોલ વારવાનો છે અને આ રીતના પાંચ મિનિટ માટે આપણે સ્ટીમ કરવા રાખી દઈશું. આપણા મુઠિયા સ્ટીમ થઈ ગયા છે, તો આ રીતના આપણે કટ કટ કરી લઈશું મુઠિયાને. અને હવે આપણે અહીંયા આપણે ગોલ બનાવવા માટે બે ચમચી મેદો, મીઠું અને ચીલી ફ્લેક્સ ઉમેરીશું. પાણી ઉમેરીને આ રીતની પેસ્ટ બનાવીશું અને આ મુઠિયા છે એને આપણે એડ કરીને અહીંયા તેલમાં આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.